એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ફરી એકવાર આતંકવાદી હુમલો થયો છે જમ્મુ કાશ્મીરના કઠુઆમાં. કઠુઆ જિલ્લામાં હીરાનગરના સઈદા ગામમાં આતંકવાદી હુમલો થયો છે. આતંકવાદીઓને એક ઘરમાં શરણ લીધી હતી તો હીરાનગરના સઈદા ગામમાં આતંકી હુમલો થયો છે. ફરી એકવાર નાપાક મનસૂબા છે આતંકવાદીઓના તે સામે આવ્યા છે. આતંકવાદીઓ એક ઘરમાં ઘૂસીને કેટલાક પરિવારના લોકોને બંધક પણ બનાવ્યા છે. સેના સાથે અથડામણમાં એક આતંકવાદીને ઠાર કરવામાં આવ્યો છે. તો પીએમઓના રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે પણ આ વાતની, આ સમાચારની પુષ્ટિ કરી છે. છેલ્લા અડતાલીસ કલાકમાં જમ્મુ કાશ્મીરમાં આ બીજો આતંકવાદી હુમલો છે. બે દિવસ પહેલા જમ્મુના રઈસીમાં હુમલો કરવામાં આવ્યો હતો, એક બસને ટાર્ગેટ કરવામાં આવી હતી. તો અત્યારે હાલમાં હજુ પણ આતંકવાદીઓને સેના વચ્ચે અથડામણ છે તે ચાલી રહી છે. કઠુઆ જિલ્લામાં ફરી આતંકવાદી હુમલો થયો છે. હીરાનગરના સઈદા ગામની આ ઘટના છે જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. કેટલાક લોકોને બંધક પણ બનાવવામાં આવ્યા છે. એક આતંકવાદીને ઠાર પણ કરવામાં આવ્યો છે સેના દ્વારા. પ્રધાનમંત્રી કાર્યાલયના રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આ વાતને કન્ફર્મ કરી છે અને તે સાંસદ પણ છે. તો છેલ્લા અડતાલીસ કલાકમાં જમ્મુ રીજનમાં આતંકવાદીઓએ આ બીજો હુમલો કર્યો છે અને અત્યારે હાલમાં પણ જે ગોળીબારી છે તે ચાલી રહી છે, મુઠભેડ છે તે ચાલી રહી છે. એટલે કે એક બાદ એક જે પાકિસ્તાનમાંથી આતંકવાદીઓને મોકલવામાં આવી રહ્યા છે. જે બે દિવસ પહેલા જે ઘટના ઘટી હતી તેમાં પણ જે રિટાયર આર્મીના જે સૈનિકો હતા પાકિસ્તાનના, તેઓ જ આતંકી હતા તેવું પણ સામે આવ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ચુક્યા છે. વિજય, પાકિસ્તાન દ્વારા ફરી એક નાપાક હરકત કરવામાં આવી છે. હજુ બે દિવસ પહેલા જ યાત્રિકોને બસને ટાર્ગેટ કરવામાં આવી હતી, ત્યારે ફરીથી અત્યારે હાલમાં કઠુઆના હીરાનગરના સઈદા ગામમાં પણ હુમલો કરવામાં આવ્યો છે.
બિલકુલ પ્રતિપાલ, આ સૌથી મોટી ઘટના છે કે છેલ્લા બે દિવસની અંદર આ સૌથી બીજો મોટો આતંકી હુમલો છે. અગાઉ જે પ્રમાણે બસને નિશાન બનાવીને હુમલો કર્યો હતો તેની અંદર નવ લોકોના મોત થયા હતા અને તેત્રીસ થી વધુ ઘાયલ થયા હતા. જ્યારે અત્યારે જે ઘટના બની છે તે કઠુઆ જિલ્લાનો જે હીરાનગર વિસ્તારનું જે સઈદા ગામ છે કે જ્યાં આતંકવાદીઓએ કેટલાક લોકોને ઘરની અંદર બંધક બનાવ્યાના જે ઇનપુટ મળ્યા બાદ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જોકે સુરક્ષા દળોએ એક આતંકવાદીને ઠાર કર્યો છે, અન્ય કેટલાક આતંકી છુપાયા હોવાની માહિતીને આધારે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને સંયુક્ત રીતે સીઆરપીએફ, આર્મી અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા છે સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. જોકે આ જે સૂચના છે ત્યાં મળ્યા બાદ છે તે પીએમઓ મંત્રી જે જીતેન્દ્રસિંહ છે તેમના દ્વારા પણ આ અંગેની ઘટનાની જે પુષ્ટિ કરવામાં આવી છે. છેલ્લા અડતાલીસ કલાકની અંદર જમ્મુ રીજનની અંદર જ આ પ્રકારે બીજી સૌથી મોટી આતંકીઓની કાયરાના હરકત છે કે જે સામે આવી છે. જોકે બીજી તરફ સરકાર દ્વારા અને સૈન્ય સુરક્ષા દળો જે છે તે પણ છૂટો દોર છે કે આ પ્રકારે વીણી વીણીને આતંકીઓનો ખાત્મો કરવો અને તે માટે સુરક્ષા દળો સતત એક પ્રકારે તૈનાત પણ છે અને સમગ્ર વિસ્તારની અંદર સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જે રિયાસીની અંદર જે બનેલી ઘટના છે તેને લઈને પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે કે પાકિસ્તાન દ્વારા જે પ્રેરિત આતંકી હુમલો છે કે જેમાં પાકિસ્તાની આતંકીઓની જે સંડોવણી સામે આવી છે તે તમામ આતંકીઓને વીણી વીણીને ખાત્મો કરવા માટે સુરક્ષા દળો અત્યારે તૈનાત થઈ ગયેલા છે. પ્રતિભા,
જી વિજય, ખાસ કરીને જમ્મુના આ વિસ્તારને શા માટે સોફ્ટ ટાર્ગેટ તરીકે અત્યારે હાલમાં તેઓ આ વિસ્તારમાં હુમલો કરવામાં આવી રહ્યો છે? કારણ કે જમ્મુ કાશ્મીરની આપણે જો વાત કરવામાં આવે તો કાશ્મીરમાં ઘાટી વિસ્તારમાં ઘણીવાર અલગ અલગ જગ્યાએ હુમલા થતા હોય છે, પરંતુ જમ્મુનો જે આ વિસ્તાર છે, જે આગળ રઈસીમાં પણ હુમલો થયો તે પણ ઘણીવાર ત્યાં હુમલા નથી થતા. અને અત્યારે હાલમાં જે આ કઠુઆનું સઈદા ગામ છે ત્યાં પણ હુમલો કરવામાં આવ્યો છે. લાગી રહ્યું છે કે એક તરફ પીએમ મોદી દ્વારા પણ કડક જે આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે અને એલજી દ્વારા પણ જે રીતે તે સમયે જે ઘાયલ થયા હતા તેઓની મુલાકાત લેવામાં આવી હતી અને હવે લાગી રહ્યું છે કે કડક કાર્યવાહી આને ઉપર કરવામાં આવશે.
બિલકુલ, આતંકવાદ મુદ્દે ઝીરો ટોલરન્સની ભારતની નીતિ હંમેશા માટે રહેલી છે, પરંતુ પાકિસ્તાનની અવળચંડાઈમાંથી બાજ નથી આવતું. એક તરફ જ્યારે ભારતની અંદર શપથ ગ્રહણ સમારોહ ચાલી રહ્યો હતો એ સમયને ધ્યાનમાં રાખીને જે પ્રકારે જમ્મુ કાશ્મીર રિજનને નિશાન બનાવવા માટે સક્રિય હતા તેમના દ્વારા હુમલો કરાયો હતો, પરંતુ હવે જે ઘટના છે તે જમ્મુમાં જ બની છે, એટલે જમ્મુનું આસપાસનું જે આ વિસ્તાર જે કહી શકાય. જો કે આ સર્ચ ઓપરેશન દરમિયાન જે બંધક બનાવેલા એક વ્યક્તિને પણ ફાયરિંગની અંદર ઈજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી છે. જો કે પરંતુ તેની સ્થિતિ કે પ્રકારની છે તે અંગેની જાણકારી હજુ સુધી સ્પષ્ટ થઈ નથી, પરંતુ સુરક્ષા દળોએ આ સર્ચ ઓપરેશનમાં એક આતંકવાદીને ઠાર કર્યો છે અને અન્ય કેટલાક આતંકી છુપાયાની માહિતીના આધારે સર્ચ ઓપરેશન હાલમાં ચાલી રહ્યું છે. પરંતુ જોવાનું એ પણ રહેશે કે જે પ્રકારે હુમલાઓના ઇનપુટ મળેલા હતા કે એક તરફથી લોન્ચ પેડ લોન્ચ પેડ પરથી સિત્તેર થી એસી આતંકીઓ છે તે સક્રિય હોવાને પાકિસ્તાનની અંદર જે તાલીમ લઈને જે તૈયાર બેઠા હતા તે જે બધા ઇનપુટો મળેલા હતા ત્યારબાદથી સુરક્ષા દળો સતર્ક છે. પરંતુ ભારતની અંદર નવી સરકારનું ગઠન થવું ને એ જ સમયગાળાની અંદર હુમલાઓ કરવા એ પાકિસ્તાનની એક કાયરતાપૂર્ણ હુમલો છે, કૃત્ય છે. પરંતુ આ ઝીરો ટોલરન્સ મુદ્દે ભારતની નીતિ સ્પષ્ટ છે. કલમ ત્રણસો સિત્તેર હટ્યા બાદ જમ્મુ કાશ્મીરની અંદર એક તરફ શાંતિ સ્થપાઈ રહી છે, ફરીથી આ પ્રકારનું શાંતિ દોડવાનું જે વાતાવરણ છે તે પાકિસ્તાન કરી રહ્યું છે સતત, ને આ પ્રકારે હુમલાઓ કરવા માટે ત્યાંથી આતંકીઓને તમામ શસ્ત્ર સરંજામથી લઈને તાલીમ સુદ્ધા પૂરી પાડી રહી છે. કારણ કે રિયાસીનો હુમલો જે બન્યો છે તેની અંદર રાજૌરીનો જે લશ્કરે કમાન્ડ લશ્કરે તોયબાનો જે કમાન્ડર છે તેનું નામ સામે આવ્યું છે અબુ હમઝા. અબુ હમઝા એ પાકિસ્તાનની અંદરથી તાલીમ લઈને આવેલો આતંકી છે કે જે બત્રીસ વર્ષનો છે, જેની પર ભારતની અંદર દસ લાખનું ઇનામ પણ રાખવામાં આવેલું છે. તો એ તે સહિત અન્ય એક ફૌજી જે પાકિસ્તાનમાં પહેલા કમાન્ડર રહી ચૂકેલો છે સેનામાં, એ પણ એ આતંકી છે. જો કે આવા જે ત્રણ જે આતંકીઓ, વિદેશી આતંકીઓ આ વિસ્તારમાં સક્રિય હતા એ તમામ અંગે અગાઉથી ઇનપુટ અપાયેલા હતા, પરંતુ આ છુપાઈને વાર કરવા માટે આતંકીઓ માહિર છે અને તેમને તમામની અત્યારે શોધખોળ ચાલી રહી છે. કારણ કે સુરક્ષા દળો જે રિયાસી રિયાસીમાં જે ઘટના બની છે તેને લઈને બે તરફના ઓપરેશનો ચાલી રહ્યા છે. એક તરફ જયારે અગિયાર જેટલી ટીમો સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન કરી રહી છે, કમાન્ડો પણ ઉતર્યા છે, સીઆરપીએફની બટાલિયનો ઉતારી છે, તો બીજી તરફ ડ્રોન વડે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તો અન્ય તરફ જે અન્ય જે આતંકીઓના મદદગાર લોકો છે એવા વીસ થી વધુ લોકોની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી છે કે આ પ્રકારે જે સ્લીપર સેલ એક્ટિવ થયેલા છે તમામને તોડવા માટે સુરક્ષા દળો અત્યારે સતર્ક છે અને સુરક્ષા દળો યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યા છે.
વિજય, લાગી રહ્યું છે કે ફરી એકવાર આ જે તમામ આતંકવાદીઓ છે તેઓને તેમની જે ઓકાત છે તે બતાવવી પડશે અને જે રીતે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, એર સ્ટ્રાઇક કરી હતી, ફરી એક વખત સામે આવ્યું છે કે પીઓકેમાં તેમના ઘરમાં ઘૂસીને તેઓને ફરીથી આપણો જે સૈન્યની તાકાત છે તે બતાવવી પડશે, તે સમય આવી ગયો છે લાગી રહ્યું છે.
બિલકુલ, જે રિયાસીના શ્રદ્ધાળુઓ પર થયેલા હુમલા બાદથી જમ્મુ કાશ્મીર હોય કે રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય કે દિલ્હી હોય, આજે તમામ જે ત્રણ રીજનના વિસ્તારના જે લોકો, જે શ્રદ્ધાળુઓ જે આ દુર્ઘટનાનો શિકાર બન્યા છે, ત્યાં જે પ્રકારે આજે ભારતના જે લોકોની અંદર છે પાકિસ્તાન પ્રત્યે જનાક્રોશ છે તે તીવ્ર બની રહ્યો છે. ફરીથી લોકો એક પ્રકારે સર્જિકલની માંગ કરી રહ્યા છે, સવાલો ઉઠાવી રહ્યા છે કે આ પ્રકારે થવું જોઈએ ને પાકિસ્તાનની શાન છે ફરીથી ઠેકાણે લાવવી જોઈએ છે, કારણ કે પાકિસ્તાન પોતાની અવળચંડાઈમાંથી બહાર આવતું નથી અને વારે છાસવારે આ પ્રકારની ઘટનાઓ બની કરે છે અને આ પ્રકારે આતંકી હુમલાઓ કરાવતું રહે છે. તો પાકિસ્તાનની શાન ઠેકાણે લાવવા માટે ભારતે કડક હાથે પગલાં જરૂરથી લેવા જોઈએ. આ પ્રકારનો જનાક્રોશ છે આજે જયપુરની અંદર પણ લોકોમાં જોવા મળ્યો હતો કે જ્યાં ચાર જેટલા જે મૃતકોના મૃતદેહ જયારે પહોંચ્યા ત્યારે જનાક્રોશ જયપુરની જે સડકો પર જોવા મળ્યો હતો, જ્યાં લોકોએ ચક્કાજામ કરીને પાકિસ્તાન વિરુદ્ધ નારેબાજી કરી હતી. તો બીજી તરફ જમ્મુ કાશ્મીરની અંદર ચાહે ડોગરા રેજિમેન્ટ હોય, પૂર્વ સૈનિકો હોય કે તમામ પ્રકારના જે લોકો છે, ત્યાં જે જમ્મુ રિજન એક પ્રકારે શાંત વિસ્તાર ગણવામાં આવે છે જમ્મુ કાશ્મીરની અંદર ઘાટીને બાદ કરતા, જો કે ઘાટીની અંદર આ પ્રકારે બારામુલ્લા જેવા જે જિલ્લાઓ છે તે અગાઉ કાશ્મીર મતલબ આતંક મુક્ત થઈ ચૂકેલા છે, પરંતુ આ પ્રકારે ફરીથી પોતાનો પગ પેસારો કરવા માટે પાકિસ્તાન ફરીથી આવી સળીઓ કરતું રહે છે અને અવળચંડાઈમાંથી બહાર નથી આવી રહ્યું.
જે આભાર વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે
नाम जसबीर सिंह है, सरपंच पंचायत सरोड़ा का सरपंच हूँ मैं। हमारे इलाका हमारे इलाके के साथ एक सोहाल गांव है, उसमें क्या है कि मिलिटेंट आए हुए हैं, उन्हें रुक रुक कर फायरिंग कर रहे हैं और कोई कोई कई लोग बोल रहे हैं कि किसी को उन्होंने वो किया है, उनको किडनैप कर लिया किसी को, लेकिन अभी कोई पूरी खबर जानकारी नहीं है, सुनने सुनी सुनाई पे ही बात है। लेकिन वहाँ हमारे घगवाल के जो एस एच ओ साहब हैं वो भी हमारे इलाके में पहुंच चुके हैं और सबसे पहले घगवाल के एस एच ओ जो हैं वो हमारे इलाके में पहुंचे हैं। मैं उनकी बहुत तारीफ करता हूं। और वो पांच मिनट में जब हमें खबर चली और हमने उनको फोन किया और दस मिनट में घगवाल से वो हमारे इलाके में पहुंच गए थे। और अभी कई लोगों से जो सुनने में आ रहा है कि सात मिलिटेंट थे।
पर आगे कितने?
और दो जो है को किसी की बाइक लेकर वो निकल चुके हैं और पांच जो है वो उधर ही हैं, किसी के घर में है शायद, तीन एक घर में है, दो एक घर में। पता चल रहा है अभी कोई जो पूरी जो करेक्ट खबर है वो नहीं है, वो सुनने में आ रहा है कि वो लोगों के घर में है कहीं।
कोई कैजुअलिटी हुई है?
सुनने में आ रहा है कि एक कैजुअलिटी हुई है, सवाल का कोई बिट्टू बिट्टू नाम का आदमी है, उसको उन्होंने मार दिया है, लेकिन मैं वो भी पूरी पुष्टि नहीं कर सकता हूं क्योंकि सुनी सुनाई पे बात है, कोई क्लियर खबर हमारे पास नहीं है अभी।
तो एरिया पूरा कॉर्डन हो गया?
एरिया पूरा कार्डन हो गया। एस एच ओ साहब ने पूरे एस ओ जी घगवाल डी एस पी साहब भी जो है एस ओ जी के वो भी पहुंच चुके हैं। और मैं तो कहता हूं कि जो घगवाल में एस एच ओ है, शायद ऐसे अफसर हमें पहले बार मिले जो इतने एक्शन में कि पांच मिनट के अंदर वो हमारे इलाके में पहुंच।
તો જે રીતે પ્રત્યક્ષદર્શી તેમજ સઈદા ગામના જે લોકો છે તેઓએ પણ આપવીતી જણાવી હતી અને અત્યારે જે રીતે અડતાલીસ કલાકમાં બીજો હુમલો છે તે કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં પણ સેના દ્વારા ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે, સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને બીજા જો અન્ય આતંકવાદીઓ હશે તેઓને પણ શોધવામાં આવશે અને ઠાર કરવામાં આવશે. એટલે કે અડતાલીસ કલાકની અંદર જ જમ્મુમાં બીજો હુમલો થયો છે. રઈસી ગામમાં જે રીતે આગળ પ્રવાસીઓને બસને ટાર્ગેટ કરવામાં આવી હતી તેમાં પાંત્રીસથી વધુ લોકો ઘાયલ થયા હતા, નવ જેટલા લોકોના કરુણ મોત નીપજ્યા હતા. તેને લઈને પ્રધાનમંત્રી મોદી દ્વારા પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. એલજી સાથે પણ તેઓએ સીધી જ વાતચીત કરી હતી અને ફરી એકવાર જાણે કે પીઓકેમાં ઘૂસીને તેઓને સબક શીખવાડવો પડશે તેવી વાત અત્યારે હાલમાં સામે આવી રહી છે. અગાઉ પણ જ્યારે surgical strike, air strike Bharat દ્વારા કરવામાં આવી હતી તેમાં પણ તેઓના જેટલા પણ લોન્ચ પર હતા તેઓને નિસ્તે નાબૂદ કરવામાં આવ્યા હતા. ભારતીય સૈન્ય દ્વારા ભારતીય સૈન્યએ પોતાની શક્તિ અને તાકાતનો પરચો બતાવ્યો હતો. પરંતુ અવારનવાર પાકિસ્તાન છે જે આ કાયરતા માટે જ જાણીતું છે, પાકિસ્તાનને આતંકિસ્તાન કહેવામાં આવે છે અને આવા જે પીઠ પાછળ ખંજર ગોપે છે તે પોતાની શક્તિ નથી બતાવી શકતા, તે કાયર છે. તેના કારણે જ અવારનવાર જે માસૂમ લોકો હોય છે તેઓને તેઓ ટાર્ગેટ કરતા હોય છે અને સૈનિકોને પણ પીઠ પાછળ હુમલો કરતા હોય છે અને હુમલો કરીને ત્યાંથી ભાગી છૂટતા હોય છે. તાકાત હોય તો સામેથી હુમલો કરો, અમે તમને જવાબ આપીશું. ભારતમાં તે શક્તિ છે, ભારતના સૈન્યમાં તે શક્તિ છે, પરંતુ ના, તે આ નહીં કરી શકે, કારણ કે પાકિસ્તાનને પણ ખબર છે કે સામી છાતીએ આપણે ભારતના જવાનનો કે ભારતના લોકોનો સામનો નહીં કરી શકીએ. તો બે દિવસ પહેલા જ જે ઘટના ઘટી હતી જેમાં એક જે પ્રવાસીઓ હતા જેઓ વૈષ્ણોદેવી કટરા જઈ રહ્યા હતા તેઓ માસૂમ લોકોને ત્યાં નિશાન બનાવવામાં આવ્યા હતા અને જે બસનો ડ્રાઈવર હતો તેને જ ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. બસના ડ્રાઈવરને ગોળી મારી હતી અને ત્યારબાદ તેણે કાબુ ગુમાવી દીધો અને બસ ખાઈમાં પડી હતી. તેમાં જે લોકો છે તે ઘાયલ થયા હતા, કેટલા નવ જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. આજે ફરી એકવાર જ્યારે આ હુમલો કરવામાં આવ્યો છે, કાયરતાપૂર્ણ જે કાર્ય છે તેના માટે જ વિશ્વ વિખ્યાત છે પાકિસ્તાન. અવારનવાર તે હુમલા કરતું રહે છે, પરંતુ ભારત પણ તેનો જડબાતોડ જવાબ આપશે.